વર્ષ બે હજાર ચોવીસમાં લેવાયેલા યુનિયન પબ્લિક સર્વિસ કમિશનની પરીક્ષામાં પાટણ જિલ્લાના બે વિદ્યાર્થીઓ ઉત્તર્ણ થઈ સમગ્ર જિલ્લાને ગૌરવ અપાવ્યું છે પાટણ જિલ્લામાં એવું પ્રથમવાર બન્યું કે એકસાથે બે વિદ્યાર્થીઓએ સિવિલ સર્વિસ પરીક્ષામાં મેદાન માર્યું છે આ બે વિદ્યાર્થીઓમાંથી સમગ્ર પાટણ જિલ્લો પ્રેરણા મેળવી શકે એવા શુભાશયથી પાટણ જિલ્લા વિકાસ અધિકારી સી પટેલ દ્વારા પાટણ જિલ્લા વહીવટીતંત્ર વતી આજરોત બંને વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓનો આદર સત્કાર અને સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો

તો ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે આવા એરિયામાંથી મતલબ આટલી મોટી સફળતા પ્રાપ્ત કરવા પાછળનું કારણ શું છે તો હું તો એ જ કહીશ કે એ જ કારણ છે કે જે વસ્તુ મેં જોઈ છે મારી નરી આંખે તો એ જ મારા માટે મોટિવેશન હતું કે આ વસ્તુને સુધાર કરવો હશે તો સિસ્ટમને ક્રિટિસાઈઝ કરતા સિસ્ટમમાં અંદર એન્ટ્રી કરીને આપણે સુધાર લાવવાનો પ્રયાસ કરીશું તો વધુ સારું સફળ વધુ સારું પરિણામ લાવી શકાશે બીજી વસ્તુ એ છે કે જે બી દર્શક મને જોઈ રહ્યા છે હું એમને એક વસ્તુ જ કહીશ કે મારો આ ચોથો હતો ઘણી બધી નિષ્ફળ મોસ્ટલી બધી નિષ્ફળતાઓ જ પ્રાપ્ત થઈ છે અંતે જાતે મોટી સફળતા પ્રાપ્ત થઈ છે એનું મુખ્ય એક કારણ એ હતું કે પોતાની અંદર જે સ્ટ્રોંગ જે કારણ હોય છે કે મારે શા માટે સિવિલ સર્વિસ જોઈન કરવી છે જો એ સૌથી સ્ટ્રોંગ વધુ હશે ને તો કોઈ પણ પ્રકારની નિષ્ફળતાઓ પ્રાપ્ત થશે તો અંતે તો એવું થશે કે ના મેં મારો સો ટકા આપ્યું છે અને પરિણામ હંમેશા સારું જ આવે છે તો હું બધા દર્શકને એ વિનંતી કરીશ કે જે પણ વસ્તુમાં તમને વધુ વધુ ખંત હોય જે વસ્તુમાં પેશન હોય તો એના ઉપર વળગી રહેજો સફળતા એક દિવસ તો જરૂર મળશે ધન્યવાદ હેલો મારું નામ અંકિત કુમાર વાણિયા છે વર્ષ બે હજાર ચોવીસની યુપીસીમાં મને છસો ને સાત રેન્ક પ્રાપ્ત થયો છે હું પાટણ જિલ્લાના કુણકેર ગામનો વતની છું તો મારું આખું શૈક્ષણિક જે જીવન કહેવાય એ ગવર્મેન્ટમાં જ રહ્યું છે ગવર્મેન્ટ સ્કૂલ સ્પોન્સર્ડ જ રહ્યું છે અને મારી તૈયારી પણ જે રહી આ જની સરકારી જિલ્લા લાઇબ્રેરી અને ત્યારબાદ યુપીએસસી સ્ટડી સેન્ટર્સ પીપાઇ અમદાવાદ ખાતે રહીને જ કરી છે તો હું દરેક વિદ્યાર્થીઓ કે જે આ ફિલ્ડ સાથે જોડાયેલા છે એમને એટલું જ કહેવા માગીશ કે સંસાધનોનો અભાવ ને એ વસ્તુ જે આપણે માની લેતા હોઈએ છીએ તો એ બધું માનવાની જરૂર નથી જો તમારામાં ખંત લગન તમે પ્રોપર ડેડિકેશન અને પરસિવરન્સ સાથે જો આ ફિલ્ડમાં લાગી રહશો તો તમને સફળતા ચોક્કસથી મળે છે મારું સપનું નહોતું કે હું કોઈ દિવસ યુપીએસસી પાસ કરીશ કે યુપીએસસી આપીશ પણ કહેવાય કે સરકારી જર્ની મેં શરૂ કરી એઝ એ સિનિયર ક્લાર્ક અને ત્યારબાદ હું મ્યુનિસિપલ ચીફ ઓફિસર બન્યો ત્યારબાદ અવારનવાર કલેક્ટર સર હોય ડીડીઓ સર હોય એમના સંપર્કમાં આવતા મને લાગ્યો કે આ ફિલ્ડમાં હજુ પણ ઘણા સ્કોપ છે તો ત્યારબાદ મેં મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાંથી રાજીનામું આપી અને સરકારી સેવામાં જોડાવા માટે પ્રયત્નો શરૂ કર્યા આ જર્ની પણ એટલી જ સરળ નહોતી રહી મેં વિચાર્યું હતું કે એક બે વર્ષમાં મળી જશે પણ આજે આ સફળતા મળતે મળતે ચાર વર્ષ ઉપર નીકળી ગયા છે એટલે સૌથી મોટું જો વસ્તુ છે તો તમારા માતા પિતાનો આશીર્વાદ એમનો તમને સાથ સપોર્ટ સારા મિત્રો હોવા અને તમે કેટલા ખંત અને ડેડિકેશનથી લાગી રહ્યા છો જો લાગી રહેશો તો સફળતા આજ નહીં તો કાલે ચોક્કસ મળશે આભાર ખેતરમાં યુપીએસસી દ્વારા જે પરિણામ જાહેર કરવામાં આવેલ છે એમાં પાટણ જિલ્લાના બે યુવાનો વિપુલભાઈ ચૌધરી તથા અંકિતભાઈ વાણિયા બંને ઉત્તીર્ણ જાહેર થયેલા છે આ સમગ્ર પાટણ જિલ્લા માટે એક ગૌરવની ક્ષણ હતી અને આ ગૌરવની ક્ષણની સાથે આ બંને યુવાનો થકી જિલ્લાના બીજા યુવાનોને પ્રેરણા મળે એવા શુભ આશયથી મારા દ્વારા આ બંને યુવાનોનો કોન્ટેક કરવામાં આવેલો અને એમને અહીંયા બોલાવીને જિલ્લા તંત્ર વતીથી એમનો આદર સત્કાર સન્માન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી સાથે જિલ્લાના યુવાઓને મેસેજ મળે અને એક અત્યંત અભાવવાળી પરિસ્થિતિમાં નાનકડા ગામમાંથી કોઈપણ જાતની સુવિધાઓ વગર પણ આ કક્ષા સુધી કઈ રીતે પહોંચ્યા એ સમગ્ર જિલ્લાને પ્રેરણા મળે એવા એક ઉમદા આશયથી એ બંનેને બોલાવીને લોકોને પણ આ બાબતે વધારે પ્રેરણા મળે એ માટે આ સમગ્ર કાર્યક્રમ નું આયોજન કરવામાં આવે હાર્દિક સોલંકી સાથે